મન જોઈને અહીંયા આવ્યા. હું કીર્તન ગાવ એટલે તમારે ગાવા આવવાના હોય. હાલો, હું ગાઈશ એમ ગાઈશ ને. આજ સખી મને સપનું લાદ્યું, અવિનાશી ઘેર આવ્યા રે. પુદરજીને ભાવ કરીને મંદિરમાં પધરાવ્યા રે. જરકસી પાકે જરકસી વાગે, અંતરમાં રસ બસારે. આવીને યુભા મારી આગે, હરિવર સુંદર સારે. રમઝમ કરતા મંડળું હરતા, સુંદર મોરલી હાથે રે. લલિત નવીન કલંગી લટકે મેલ્યા છોગા માથે રે. નિરાતે ગાવાનું, ઉતાવળ નહીં. મૂર્તિ નિરાતે ગાવાનું. મને તમે ભૂલાવી દ્યો હો રાગ. છોગા મેલ્યા માથે રે. આજ સખી મને સપનું આવ્યું, અવિનાશી ઘેર આવ્યા રે. ભૂદરજીને ભાવ કરીને મંદિરમાં પધરાવ્યા રે. મૂર્તિ નવલ મનોહર મીઠી મીઠી મુખની વાણી રે. સુંદર વરની શોભા જોઈને હું લોભાણી રે. આજ સખી મને સપનું લાદ્યું, અવિનાશી ઘેર આવ્યા રે. ઉદરજીને ભાવ કરીને મંદિરમાં પધરાવ્યા રે. મોહનજીને મળતા હું તો અતિશય આનંદ પામી રે. આવી વાલો અઢળક ઢળિયા બ્રહ્માનંદના સ્વામી રે. આવીને વાલો અઢળક ઢળિયા બ્રહ્માનંદના સ્વામી રે. ઓલું શ્રીજી વાળું તેથી ગાતા હતી ક્યાં? તેથી અધૂરું રહ્યું તું આપડા. હા, એ ગાવ. હાલો, લઈ લ્યો, લઈ લ્યો. પેલા ભૂલ ન પડવી જોઈએ. હાલો, હવે તાવડવું જોઈએ ને. એટલે 346 કાઢ. ઓલું કાઢો. ક્યાં ક્યાં ઈવડું કીર્તન? શું લેવા ગઈ? આરે મેં તો હરિવર ચૂડલો પહેર્યો મારી બેન, બેન બેન રે, શામળિયો વર રૂડો લાગે.
ચૂડલો પહેર્યો મારી બેન, બેન બેન રે શામળિયો વર રૂડો લાગે. હારે હું તો ગઢપુર ધામે ગઈ તી.
હારે હું તો ગઢપુર ધામે ગઈ હતી.
આરે મેં તો ગોપીનાથ દેવને દીઠા.
હારે મેં તો ગોપીનાથ દેવને દીઠા.
આરે મેં તો હરિ કૃષ્ણ ધારી લીધા મારી બેન, બેન બેન રે શામળિયો વર રૂડો લાગે.
હારે મેં તો હરિ કૃષ્ણ ધારી
લીધા મારી બેન,
બેન બેન રે સામળિયો વર રૂડો લાગે.
આરે હું તો ગઢપુર ધામે ગઈ તી.
હારે હું તો ગઢપુર ધામે ગઈ હતી.
આરે મેં તો ગોપીનાથ દેવને દીઠા.
હારે મેં તો ગોપીનાથ દેવને દીઠા.
આરે મેં તો હરિ કૃષ્ણ ધારી લીધા મારી બેન, બેન બેન રે શામળિયો વર રૂડો લાગે.
હારે મેં તો હરિ કૃષ્ણ ધારી લીધા મારી બેન, બેન બેન રે સામળિયો વર રૂડો લાગે.
આરે હું તો છપૈયા ધામે ગઈ તી.
હારે હું તો છપૈયા ધામે ગઈ હતી.
આરે મેં તો ઘનશ્યામ મહારાજને દીઠા.
હારે મેં તો ઘનશ્યામ મહારાજને દીઠા.
આરે મેં તો સ્વામી નારાયણ ધારી લીધા મારી બેન, બેન બેન રે શામળિયો વર રૂડો લાગે.
હારે મેં તો સ્વામિનારાયણ લીધા મારી બેન, બેન બેન રે સામળિયો વર રૂડો લાગે.
હવે ગાવ તમે, હાલો, વાલા લાગો.
વાલા
લાગો પ્યારા લાગો સુંદર શ્રી ઘનશ્યામ.
લાગો પ્યારા લાગો સુંદર શ્રી ઘનશ્યામ. ભવો ભવથી હું ભટકતો આવ્યો તારે દ્વાર, આવ્યો તારે દ્વાર.
પ્રભુ તારો, પ્રભુ તારો, મુજને તારો, એક જ છે આધાર. વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ. જીવન ખોયું ને ભોગને કાતર, હાથ ન આવ્યો કાન, હાથ ન આવ્યો કાન. ખૂબ લૂંટાયો, ખૂબ લૂંટાયો, ખૂબ ફસાયો, હવે બચાવો રાજ. વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ. હું તમારો બાળ નાનો, તમે છો માને બાપ, તમે છો માને બાપ. કુળમાં લેજો, કુળમાં લેજો, સુખડા દેજો, સંકટની ઘનશ્યામ. વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ. હું અજ્ઞાની અધમ જીવ છું, ગરીબ ગરીબની વાત, ગરીબ ગરીબની વાત. વિશ્વવલ્લભ પ્રભુ, વિશ્વવલ્લભ પ્રભુ શરણે આવ્યો, નારંગડો મહારાજ. વાલા લાગો, પ્યારા લાગો, સુંદર શ્રી ઘનશ્યામ.
બીજું ગાવાનું, બીજું ગાવ, બીજું કીર્તન ગાવ. કયું ગાવ? કયું આવડે? કયું ગાય?
સ્વામિનારાયણ મહાપંથ.
હે?
સ્વામિનારાયણ મહાપંથ.
તે ગાઓ. હું તમારું સાંભળું ને તમને દેવા કીર્તન આપું.
સ્વામિનારાયણ મહામંત્ર ગમે, અહો રાત દિવસ મારા દિલમાં છે.
વાલે છપૈયા ધામમાં જન્મ ધરી.
સ્વામિનારાયણ મહામંત્ર ગમે, અહોરાત દિવસ મારા દિલમાં રમે. વાલે
જો રાગ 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 શીખો પેલા. વાલે વાલે ગુરુ રામાનંદથી દીક્ષા લીધી, કચ્છ ગુજરાતે સૌરાષ્ટ્રે લીલા કીધી. આનો રાગ એમ છે, એકાઈ નહીં ગાવાનું, કટકે કટકે. હાલો ચાલુ કરો, શીખતા વાર લાગશે, આવડી જાય.
વાલે
ગુરુ રામાનંદ
આનંદ દીક્ષા લીધી, કચ્છ ગુજરાત સૌરાષ્ટ્રે લીલા કીધી. પ્રભુએ ભક્તોની ભ્રાંતિ મિટાવી દીધી. સ્વામિનારાયણ મહામંત્ર ગમે.
વાલે વચનામૃતમાં રહસ્ય ભર્યું,
ધર્મ જ્ઞાન વૈરાગ્યનું પાત્ર ઠર્યું, પરાભક્તિ બતાવી કલ્યાણ કર્યું. સ્વામિનારાયણ મહામંત્ર ગમે, અહોરાત દિવસ મારા દિલમાં રમે. વાલે કૃપા કરી શિક્ષાપત્રી દીધી, એમાં ચારે પુરુષાર્થની શિક્ષા કીધી. એ છે સર્વ સત્સંગીની નવતમ નિધિ. સ્વામિનારાયણ મહામંત્ર ગમે, અહોરાત દિવસ મારા દિલમાં રમે. વાલે પ્રત્યક્ષ સંગમાં વિચરણ, માતા તીર્થની પ્રાર્થના પુરમાં કરો, શ્રીજી દર્શન દઈને પાવન કરો. સ્વામિનારાયણ મહામંત્ર ગમે, અહોરાત દિવસ મારા દિલમાં રમે.
બીજું કીર્તન ગાવાનું કયું આવડે છે હવે? બીજું કયું આવડે? આવડે? મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણીયલ ગોપીનાથ ભવ ભયહારી રે. છે શ્યામ શરીરે શોભતા સુખકારી રે, રાસેશ્વર રાધા સાથ ભવ ભયહારી રે. મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણિયલ ગોપીનાથ ભવ ભયહારી.
એ કીર્તન ગાવાનું, પછી આ છંદ બોલવાનો. શીશ મુંગટ મળીએ જડ્યા ને કુંડળ મકરાકાર, નંગ જડિત જડકી રહ્યા ને હૈડા ઉપર હાર, હૈડા ઉપર હાર, હરિવર હસિયા રે, મુજ હૃદય કમળની my Mohan વસિયા રે. મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણિયલ ગોપીનાથ
ભવ ભયહારી રે.
જામો જરિયાની ધર્યો ને સોને સુરવાડ, સેલું પુરાણ પુરનું ને શોભે ખંભેર શાળ, શોભે ખંભેર શાળ, પોતી હાથે રે, દસ આંગળીઓમાં વેદ દરિયાના રે. મેં નિરખ્યા શ્રી
ગઢપુરમાં
સુખકારી રે, મહાગુણિયલ ગોપીનાથ
ભવ ભયહારી રે.
ફૂલ દડો ઉછાળતા ને લટકા કરીને લાલ,
ડાબા
કર મારે સમીરા રાજે એક રૂમાલ, રાજે એક રૂમાલ,
બંસી વગાડે રે, પ્રેમી જનને આનંદ
પૂર્ણ પમાડે રે.
મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણિયલ ગોપીનાથ ભવ ભયહારી રે.
કેળે છે કટી મેખલાને રેશમ નાળિયનું, ચારુ ચાદર ચરણમાં ને શોભી રહ્યા રસરૂપ, શોભી રહ્યા રસરૂપ, પગ આગણિયું રે, જાણે ચડકે નખ તેજ ચંદ્ર.
મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણિયલ ગોપીનાથ ભવ ભયહારી રે.
પરમાણી છે મૂર્તિ નટવર નંદ કિશોર,
વિશ્વ વિહારી
લાલજીને કોટિક જન ચિત ચોર,
કોટિક જન ચિત ચોર, મંગલકારી રે. હર
આપતિ અલબેલ રે
હમારી રે. મેં નિરખ્યા શ્રી ગઢપુરમાં સુખકારી રે,
મહાગુણિયલ ગોપીનાથ
ભય ભયહારી રે.
મેં નિરખ્યા
શ્રી ગઢપુરમાં સુખકારી રે, મહાગુણીયલ ગોપીનાથ ભય ભયકારી રે.
હવે કયું આવડે તમને? હા, ગાઓ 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 ગાઓ, તમને મજા આવે, ગાઓ. આવડે છે ગાવ? ગાઓ ગાઓ દિન, મારે જોવું. હાલો, તમને જેટલા કીર્તન આવડે ને તમે ગાઓ.
છપૈયાથી મહારાજ વેલા આવજો રે લોલ, કરવી મારે મનડા કેરી વાત જો, ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ.
ધીમે ગાવાનું.
અંતરની વેદના હું ક્યાં કહું રે લોલ, મારે એક જ આધાર જો, ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ.
મારે તમારો એક જ આજના
આજના દીધેલા તમે નોતરા રે લોલ, જોજો જીવન જોઈ ના પડે વાટ જો, ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ. દાદા ખાચરે
દાદા ખાચરે દરબાર સોપિયા લાડુબાએ પૂજા કરી
રે લોલ, કરી પ્યાર જો, ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ.
ભક્તોનો સાદ તમે સાંભળતા
રે લોલ, પ્રભુ
તું તથા માણકીએ અસવાર જો,
ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ.
ચરણ ચાપી પીપળો ચલાવ્યો રે લો, એવા પ્રગટ પર જાના
પુરનાર જો, ભસ્મી વેળાએ વેલા આવજો રે લોલ.
નમન ઉપર કરજો, પછી લાઈ.
હું કરો વિશ્વ બાળને, કરવરે કરો ભક્તિ બાળને, અરજ મારી ઉરમાં વસો, વિપત મારી શ્રી હરિ હરો. અવર આસરો મારે નથી, સર્વ જાણને શું કહું કથે. કઠણ કાળમાં આપ છો ધણી, સુખદ સાંભળા મુક્તના ભણી. અમરના પતે આસ તારે, રસિક રાખજો લાજમાં હરે. પ્રણય બાળ છો સર્વના પ્રભુ, દીન દયાળ છો વિશ્વના વિભો. વિમળ મૂર્તે ઉરમાં વસો,
નજરથી પ્રભુ દૂર ના થશો, અધિક ત્રાસને તોડી નાખજો, બ્રહ્માનંદને પાસ
રાખજો, વાલા બ્રહ્માનંદને પાસ રાખજો, વાલા બ્રહ્માનંદને પાસ રાખજો. સ્વામી મહારાજની જય.